મારા કાકા એ બેસો લઈ આલી, બેસો લઈ દસ, પણ મારે ઓછું બાઇક નહીં લ્યો, બાઇક લાવવું પડશે. મારા કાકો એક તો તું ભેંસો તો દસ બોધેલી છે વાળે.
ત્યાં મારો છોકરો બેઠો છે,
ના, હું તો ભોય બેઠો તાણી,
હોય બેઠી છે અને શું કરે છે? ઓટો માર્યા રાયડા બાયડા હમું
હું તો ચોઈ જતો નહીં. જો આખો દાડો રાયડો મને એક તો રેડી રેડી થાચી એ રહ્યો.
રાયડા ઓટો માં હે ને ચેનો હેડી હેડી ઓય આખા સોખલા હેડી ગયા છે. આ તું હેડી હેડી થાચી રહી.
તાણી ચીલો ઠેઠ ભાઈ આયા પેલી બાજુ
અલ્યા તને ખબર છે તારા બાપાને સાકો પડ્યો તો
તે સાકો પડ્યો હતો.
સાકો પડે તું કોમ ના કરી?
સાકો તો કોનમાં આવે
એટલે તું મને ચિતરી ન ચડાય, ચિતરી ન ચડાય મને છે ચિતડી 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 ન ચડાય
તો શીશડી તો રોધી નહીં જોઈ ના, શીશડી બીસડી નહીં રોધવાની નહીં યાર.
મારાથી.
શીશડી વાગા પણ
ફટ ખેતરમાં લઈ બાક પછી બાક પછી લઈ આલું.
બાઈક તો લાવવાનું પડશે ને તારી
તને તો ફૂલ ડીઝલ ઠોકવું છે. ફૂલ ડીઝલ લઈ આલું, ફૂલ ડીઝલ લઈ આલું.
ફૂલ દીજે તો એવું મને ના ફાવે.
એ હું શીખવાડ્યું તાર બાપો ના આપતો પેલા ના કે અંદર વાળું એમ તો આપતો.
ફૂલ ડીઝલ ફૂલ ડીઝલ નહીં તો પેલું બાઈક વાળું
તું રાયડો જોવા હેડ, પેલો રાયડો હેડ. હું રાયડો આપણો રાયડો ચેવો થયો છો?
આ રાયડો બાઈક લાવવાનું છે. રાયડો શું કરું?
હા બાઇક લઈ આલું, રાયડો વાઢી પછી બાઇક લાવ.
બધા જેવા છોકરા બૂમ કરીને બાઈક લઈને નીકળી મારે ફારે તો હું તો તાચી રહ્યું.
એ હેડી ખરા.
ઓમ અમારા ઓળખા હું હવે કોમ નહીં કરતો
તું તો કશું કોમ જ નહીં કરતો મારે. તું મારું મગજ નથી ખા, નકર લમણો ની મેલ્યો ને કે થાપે જાય રાયડા પોસ ગોઠ હમણાં ખાતો.
આખો દાડો. લમણોની
હા તો રાયડો તો પેલા પાવા એવો થયો છે કે નહીં થયો જોઈ લે.
પકડી નાખ્યો હું તો રાયડો.
આ હો રાખવાની તારે એની ખબર પડ ખબર તો કઈ કંકુડાની ખબર પડતી નહીં.
ઓને જોવા રાખું. આ જો
બાઇક લાવવું છે ને ઓમ છે ને શું શું ખબર પડે? રાયડો પાવા એવો થયો છે પાવડા બાવડા લઈને
ખાવાના થાય ને કોઈ નહીં રાયડો ફાયડો હું તો કોઈ નહીં પાવાનો. જો આખો દાડો ભેંસો પાવાની, રાયડો પાવાનો ના જ પાવાનું ને મારે
કેમ નહીં પાવે એટલે? હા કેમ નહીં પાવે એટલે? હમણાં ઘેરથી લાકડી લાવ્યો ને તારા બેકા બેકા રાતા સોળ કરી નાખો.
સોળવા જ ના દેત. હું આમ હાથ આડા કરી દઉં,
કેમ ના સોળા દે? હાથ આડા કરે, હાથ આડા કરે ને એ પગ ટોટીઓ ભાજી નાખ્યો બરાબર.
આમ બોધીને ભમાઈ નાખ્યું પાછા. અથવા તો બોલતો ને હેડો ભાઈ. ઓ ભાઈ કશું ને હેડો છો તો બાઈક બાઈક લીયા તા નહીં.
એટલે તું બાપને થઈને બતાવવાની વાત કરી.
પેલો લાલભાનો છોકરો આમ કરે પડા લઈને બાઈક લઈને નીકળે મારો.
એ તો ભરા લઈને જાય એનો કેવી નોકરી છે તો તાણ તું એ નોકરી કરતા હતા હમણાં બાયક આવશે.
હું તે નોકરી હોય તો એના કારણે તો આપણે જમીન કેટલી બધી જમીન છે,
તું એ કમાઈ ખાકી પણ કમાઈ ખાકી તું કા ભોય પડી રહ્યો છે આરા ભપકોડા ગોળી.
તો ભય પડ્યો શું? અને હું તો ઓમ હે માર બાજુ માં નીકળે ને ઓમ કરી તો હું તો ઓમ ઠૂંઠો થઈ સાચી રહું.
હા વાયરો હશે ને, વાયરો હેડતો હશે તને તો.
વાયરો વાયરો તો અડે જ ને ભાઈ, શું કરવાનું?
હા તને ખબર નહીં પડતી કે એનો નોકરી કરે, હું એ કોઈક નોકરી કરું તો કોક લે.
આ કેટલું બધું વૈયાલું ભેંસો ભેંસો ઠોસું છે લાઈન તે
એ તો હું બધું પૂરું કરું, તું શું કરી છે?
પૂરું
આ ઘેર ચો પડી પેલો મરેલો નોળિયો પડ્યો એ તારો પડ્યો રોજ તું બેસી રહ્યો તો તાણી.
પડી રહ્યો તો બેસી રહ્યો તો હું તો
આ સાયડા બાયડા છે નાખી જ લે છોકરા. હા તું ના ના હમણાં લીયાલા પેલો રાયડા જોવા જાય
તો હેડો બાઈક ફાઈક લઈ આવ્યો તાણી હવે તો બાઈક તો લાવવું જ પડે. જો મારે બાઈક ને લાવવાનું હોય તો હું તો નહીં આવું હોય ને હું તો આવું જ નહીં, તો આવું જ નહીં.
છે. હા, લઈ આલો લઈ આલો લઈ આલો.
બાઈક લાવો પેલા.
હા, બાઈક લઈ આલો.
હાલ બાઈક, બાઈક હો.
હા, ચો પડ્યો મારા કર્મે.
તો બાઈક તો લાવવાનું તને બધા જેવા ઓમ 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 નીકળી લઈ.
લઈ આલો. હા હા હા, લઈ આલો બાઈક.
બાઈક તો લાવવાનું જ છે મારે.
હવે બાઈક છે, બીજું કશું નહીં લઈ આલું. પછી કે ને તો બાયડી લાવી, બાયડી નહીં લઈ આલું, પાવા રાખજે.
ઓ તમે કેમ નહીં લાયા? તમે કેમ લાયા તારી?
હા, તારે શું કરવી બાયડી?
મારે લાવવાની પડે પછી. કેમ મારે ના જોવે?
આ બાયડીનું માર પૂરું નહીં કરવાનું, તું મારું પૂરું નહીં કરવાનું, બાયડીનું ચાલુ પૂરું કરે.
બાઈક તો જોવે જ મારે. એ બાઈક હાલ નહીં લાવી, બાઈક નહીં લાવી, બાઈક જોવો મારે.
બાયડી જો હે. હા હે, લઈ આલું બાઈક. હે તારા પોચ બોડાળું લઈ આલું.
બાઈક તો લાવવાનું છે. હળો
હરે ઓરા ચાકો પડ્યો તારા
એટલે બાઈક અંધો થઈ જાજો, હેડી નહીં કેતા, અંધો થઈ જાઓ.
પણ કરી છે પણ ઓરા જે ઘડીઓ વાળીનું જીન બી ખાધેલું છે, પછી ગયા તો ના
ઓવે હોય. આ મને સાખો ફાખો પાડી દે હતો.
ચાકો તને બધું થાય, તું હેડી.
બાઈક તો લાવવાનું છે પાછું. આ તો તેમાં અંધો કરે.
હા, લઈ આલું બાઈક, લઈ આલું છું. લે છોકરા ના ઉપાડી કે ચો ઉપાડવાના આવે છે?
ઓય મને કેડેમાં ભાજી નાખ્યું.
એક તો ક્યારે ભાજી રે, અમારે તું ભાજી નાખી.
સાખો ફાખો પડે મને પાડી નાખ્યો.
આ લંગો કે નાખ્યો, આ લંગો કે નાખ્યો તાઈ.
દુખાડે હોય મને કેડેમાં.
હે
પેલો લાલ
ચોકન કુના એ બાઈક લેવા જવાનું છે, તું બાઈક લેવા હેડ્યો છે?
બાઈક લેવા પેલો લાલપાન છોકરો રે ને, પેલો સોટી ગયેલું, પેલો સોટી ગયેલું સુનસુન નહીં રાટું છોડવું.
હા હા, કયો છોકરો? એ છોકરો નહીં, એ લાલભાન ભાઈ છે. તું ઓળખી છે?
સોટી ગયેલો સુનસાર, પેલો સુનસાર સોટી ગયેલું રહ્યું.
હા હા, છોટી ચલો હોય પેલી રેલ, પેલી લોબી લોબી રેન ચકડી દાઢી.
તો હું તો કીધું એનો છોકરો છે. ઓવે ઓવે પેલું સોટી ગયેલું છે.
હા, ના આજે જો છોકરા નહીં, એ ભાઈ છે એનો.
ઓવે ઓવે તો હું તો કીધું એનો છોકરો છે.
પણ છોકરા તું કાટું કર્યું છે.
કાટું કર્યું છે,
હોવે
પકડી
એ છોકરા હું કરી લ્યા, હું કમ્પ્લીટ થઈ ગયું.
જો હવે કમ્પ્લીટ થઈ ગયું. આમ હિતા ટાઈટ ટટ્ટા રેડો. બાઇક લેવા જવાનું છે
હા, વધારે ભાજી નાખ્યું.
તો ફોન તો કરો યાર. મારા પાસે છે નંબર, છે નંબર, ઉભા રહેજો.
માર પાસે ચો ફોન છે? ફોન કર, ફોન કર. તું તો મને છે ને આ બાઇકમાં બાઇકમાં તું ભાજી નાખ્યો આખેથી.
કશું નહીં તો બાઇક આપણા પછી બાઇક નહીં નંબર.
અરે બાયડી લાવતા લાવતા તારે મારી શું હાલત કરશે?
લે
આ ફોન આવે ઉપાડતા નહીં તમે.
યા છે અરે નરવા ઊંઘવાઈ ગયા તા નહીં. હલો, હા બોલો, કોણ બોલ્યો?
જસુભા બોલું છું.
ચિયા જસુભા?
અરે આપણા ઊંડા કુવા.
ઊંઘમાં કોઈ ઓળખ્યા નહીં. બોલો બોલો.
હા, બાઈક વેચવાનું તમારે?
બાઈક તો બે થઈ ગયા છે તણ, હવે ના હોય તો એક વેચી મારારું. તમારે લેવું તું?
હા, અમારા પેલું નહીં ચપ્પલના એડી જેવું છોકરું એ લોહી પી ગયું છે.
ઓય તો હમણાં તો હમણાં આવો બોર ઉપર.
તમારે
આજ હું ઘરે જ છું, આજે પોણે ના હે, હમણાં રાતના પોણે હતું, ઊંઘ્યો આરામ કરું. તમે આવો બોર ઉપર તો હમણાં.
એ તો પોણે તો મારે હતું, પણ આ છોકરો લોહી પી ગયો મારે.
એટલે આ બાયક તો અમારે મારા ભાઈ આખો દાડે લઈને હું ડ્યુટી કરે, ઘણી વાર ધપતા નહીં, એક વેચી જ મારવું પડશે તણ હવે.
આ ઓકળેલા પેલા ગટરમાં પડીને એવો આવે તો.
સારું તો તમે તાર તમારે તમારે લેવું હોય તો તમે સમજીને તો કરશે આપણે કિંમત. તમે તાર આવો, ના હોય તો એક લઈ દો તાર, અમારે બે થી હશે હવે.
જૂના ભાઈબંધ છો પા, ઓર રાખજો, કિંમત હંધા કરજો પા.
ના ના, તમારા યાર ચો વધારે લીધા કોઈ દાડો? કેટલું તમે કેટલી વસ્તુઓ વેચી મુઈ આમ
જેટલી આલી, પણ આ તો વળી હવે જમાના પ્રમાણે થયો, વળી બદલાઈ જવું વળી.
તાણે. હા રોડો તાણે તમે આવો, અમે ઘરે જ છો.
એ હારું હેડો.
એ હારું.
એ હો.
કોણ હતું?
આ તમે નાહી ઉડી ઉડી કરતા આખો દાડે તે વાયના કરી હું એ વાત મને ભેગા થયા ચોકડી ઉપર તે કીધું લઈ જાજો એક બાઇક આવીને.
તે શું કહેતા હતા? એટલે બાઈક નહીં હાલવાનું, બે માં રાખવા નહીં.
એટલે બે બે પગે બે બાઇક હેડે
હેચી તો
એક વેકવા જો. હમણાં પેલી તંગી આવી છે પૈસાની થોડી, તે પૈસા ખૂટ્યા છે આપણે. પેલું પેલું બાઇક રહ્યું ને થોડું ખોટવાળા જેવું બીજું પતરાવા પડું, એ તો પાછા ગોડા છે યાર, કઈ કશું નહીં.
તો ભેંસ લાવી દે. હા હા, એ બધી પીસીની પાઇપે નહીં.
અને એને પછી ખબર નહીં પડતી બાઇકો એટલી બધી.
એ તો ખબર તમને જો પડે તાણી.
એટલે હવે પાણી લાવજો તમે.
લાવ હળો.
એટલે ઊંઘમાંથી આ તો ઊંઘવા જ દેતા નહીં યાર મને. આ જસુબાન મસુબાન શીખર ક્યાંથી આવા નવા નરવા હોય આખો દાડી. કહું બહુ બધા મેં પૈ નાખ્યા પાછા. આજ તો પોણે રાતનું ચાર વાગે આવીને ઊંઘ્યો છું નિમો તો આ ફોન વાળા લોહી પીવે છે હવે. આ એરોપ્લેન એરોપ્લેન તમે ચાલુ કરવા નહીં કીધું મેં?
કેટલા વાગે આવ્યા હતા? પણ તમને ખબર ના પડે, તમારો મોબાઈલ છે.
ખબર ના પડે, ચાર્જિંગ નહીં મોબાઈલમાં. હવે પેલા આવતા હશે પાછા.
આ બાદો આવે તો
પેલું સારું બાઇક ના ગમાડે પાછા.
એ તો નહીં આલું, એ તો ઘરે રાખવું.
વહી નહીં આલવું પાછું નથી. એ પાછું બાઇક સારું છે, એન્જિન બેન્જિન નવું છે, એ રાખો ને
હા,
લાગે છોકરા ગોળો હે તું
ફટકાઈ. આ
એટલે આ આ ચોથી આયા લ્યા ભિખારી ને યાર.
એટલે ભાઈ બંધ છે મારા બેલો.
ચોથી આયા વળી.
આવો રા સસુબા આવો.
હા બોલો લાલભા.
આ કોણ છે?
આ તમારું છોકરું બાઈક લઈને નીકળ્યું તો એક દાડો ભાડ.
એ છોકરો અમારો છોકરો નહીં રહ્યો.
લે મુવા છોકરો નહીં, કોણ ભાઈ શું?
આ તમાર ભાઈ છે.
અલ્યા
હા
ઓય ઓય,
માર ભાઈ છે યાર.
હા, આ તો અમારા હાવ ગોડો અને મગજમાં નવરી સીડીઓ ભરેલી છે. તમે બેસજો.
બેહો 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 બેહો.
પણ બેહું તો હવે બેહવા દો.
હા બે. આ પેલા છોકરો ના બગલ ઠેલા પડ્યા છે, ફિયાદો ના પાછા.
આ ઠેલા ઠેલા
આ નેહાળિયા
એ
ફેંકતો ના, એ
બેસી છોકરા
એ નહીં કોઈ મોય પડ્યા.
ફેંકતો ના, ફેંકતો
આ ખૂબ બોલે છે.
ઓ બે આ લોહી પી જાય.
બેસ ભાઈ બેસ.
આ તો તમે ઓનો ત્રાસ જોયો હે, એની માનો ત્રાસ તો જોયો જ નહીં તમે.
તમે ઓય બેહો,
તમે આ તારો ઘંટાળ આપણે ઘંટીઓ ઘંટીઓ હારો
ઓય બેહો.
મારે માનું નામ ના લેતા ને કે પાછા ઊભા રાખજો મને.
રાખે.
મારી માને તો હું કહું કે જી એ દાડે ઘાઘરા ઓલે બોયડી ઉપર ચડી ગયેલી.
આ છોક
બોલ, મહિને ઉતારી હતી, મહિને તો ઘાઘરો લઈ આલો, ઘાઘરો લઈ આલો.
સોટી જેવું થોડું આખું બે
આ તો છોકરો તો પેલા ભવનો જમ છે
પછી
એ શું કહું ખબર?
તમારે.
સામ નહીં, આ તો
અમારે એક બાઈક છે મસ્ત, બાઈક હાલવાનું છે.
ચીયું એ તો અમે લેવા આયા છે. હું તને ભાડી તું એક દાડો.
ભાડી દઉં ને? હા હીરો,
ઓવે, હીરું બાયક ભર ભર બોલે, હીરું જ લેવાનું છે પાછું અમારે.
હા હા હીરો હાલું.
અમારે
અલ્યા એ તો બુલેટ છે, બુલેટ.
ઈ તો બુલેટ ખાલી હેડે એટલે
બુલેટ નહીં, એનું તો તમારી એ બુલેટ હશે, અમે લઈ જાય એટલે નો બાબા બુલેટ પાડશે.
પણ એટલા તો પૈસા નહીં તાર બાપ જોડે.
પચો વધારે મૂકવું છે.
તો બાઈક બતાવો પરું તમને.
બતાવો બતાવો.
લેજે ભાઈ, બાઈક હોય ના હોય તો તને બતાવો પરું.
હડો
બતાવજો બાઈક મારે રાખવાનું તરફ.
આરી લઈ જાઓ, આના ઉપર ચડી નાખજે.
પણ જોવા તો દે, તું જોવા તો દે.
આ પાડો લઈ જાવો છે.
પાડો નહીં પાડી છે તમારી.
પાડો અમારે અહીંયા કાઢ્યો પાડો આપણા નહીં તો નહીં પાડો લઈ જઈને અમે શું કરશે?
ઓના કા પાડો ને બેસો ને બધું ખાસ્યું છે.
બે બે એક જેવા ભેગા થાય ને
હા, બોર ને પોર ને બધું નવું કર્યું.
હા, આમાં તો આ બે ભેગા થાય, હવે પછી પાડો સાર ખાય ને આ સાર ખાય, બધું મિક્સ થઈ જાય.
આ બોર હું કર્યો તાણે.
તમે ઘણું વસાઈ નાખ્યું લાલભા તમે.
અલ્યા શું કેટલું વસાય
એટલે મારે મારા ભાઈએ અંદર ઉતારી ઉતારી ખોદાય તું તાણી તાણી પાણી આવી છે
તા
ઓય ને મારા નેના બને કોઈ કમી જ રાખી નહીં બધું.
તાણી.
ઓના શું વાત કરો, પેલી ચીડીઓ દરમાં ફેર્યો ને કાઢ્યો તો.
જો આર્યું નહીં હાલવાનું.
આ તો જોતું નહીં, ખટારા જેવું છે.
આ તો બાઈક અમારું છે.
આ તાણી આ તો એ તો અમે ખટારું આર્યું લઈ
ભાઈ તો કાકા કાકા
આ બાઈક હાલવાનું છે.
હા, પણ જોવા જ દે છોકરા.
આનું છે બુલેટ છે, બાબા બુલેટ.
નવું છે તો એન્જિન બેન્જિન બધું
એ બાબા ભૂલે જો
જુઓ ઓય જુઓ, આ ચેડેથી ઊંચું થાય છે.
આ જો
આમ જુઓ
એ તો થાય છે, મને ખબર છે.
તાણી
અને હોય છે ઉધેવ સડી જ લે.
ચોકણ.
આ લાલભા ઉધેવ સડી છે હોય તો
ઉધેવ નહીં સાડી.
અલ્યા ઉદ્યામ નાઈ સડે. આ બે હજાર ત્રેવીસ ની ફેશન છે યાર.
ફેસા, પણ એ ઉધેવ સડી છે. આ છોકરા ઉભો તો રે.
ઓ પાડો જોવો પેલા કેવું બોલે છે, જો ખાલી તમે અવાજ વાપરો,
વાહન પકડી રહ્યા, છોકરો ઉડી હેડે તો પૈસા લેતા ફાવે.
અવાજ વાપરો તમે અવાજ ખાલી કાકા
સાચી વાત.
હા, ઓટો ઓટો મારવા દે. પૈસા નું કા ટેન્શન લો છો?
પૈસાનું
પૈસા
અવાજ વાપરો કે
ટેન્શન
ટેન્શન નહીં
અવાજ
નહીં.
લેવાનું.
એટલે આ હમણાં
વણામાં નાનામાં મારે ધોતી છે ને દાડાની વીસ વખત ની હરી જાય છે.
આ તો તમારે હાલાય ના, પણ હમણાં અમારા પૈસાની થોડી તંગી આવી ગઈ છે.
કેમ ચાલુ નહીં થતું? ઠરી ગયું છે શું બમ કોઈ
તંગી આવી ગઈ. ના થાય ને ચાલુ તારાથી.
ભાઈ ચાવી વગર હે તાણી.
ના હોય
અલ્યા હું આખું લાય
એટલે તમને ના ફાવે.
લે, કોક તો ચાલુ કરી લે કોક. હું ઘણા બા કાચે આ તો પડે ને તારનું પેલું થઈ ગયું છે.
તો મને શું ખબર? તો થાય ઉભા રહો,
ના થાય ના થાય બાબા, હું કીક મારું ઉપર. ના થાય ના થાય ના થાય.
ચાલુ કરજો.
કાકા વાત કહું,
અલ્યા હું અલ્યા ઘંટીઓની તાકાત હતી ગયું અમને અમારે.
અરે
હે
એ વાત કહું છું લ્યા.
ઓ ઓમ આવતો, ઓમ આવે, ઓમ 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 ના પડ્યું.
અલા તું મળી ના છે લે. ના ના, હું ચાલુ કરું તું આવતું ખાલી.
એને મથવા દો આપણે.
ના
ને બાઈક કચ્ચા કોમનું નહીં,
ના ગયો
આ રીતે આવું તો ફટકારી જ મારવું.
હાલી જ દેવું છે. અમે કશા કોમનું રહ્યું નહીં, ચાલુ નહીં થતું પાવ.
આ તો બે બે ગોડા લાગે છે, ગોડા લાગે બે બે. આવો
હાવ આ વહીથી ચાલુ થાય તો આગળ જઈને બંધ થઈ જાય.
કિંમત તો કેવી છે, સિત્તેર એસી હજાર રૂપિયા.
હા હા એટલી કહીએ.
હાડો થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
પણ ઓટોમાં આ જે આવડે છે ને.
આવું બાઈક તમે મુંબઈ જતો ના મળે.
તાણે
મુંબઈ મુંબઈ તો તો જ ના મળે.
આરું જ લેવાનું છે અમારે. આવાજ તમે વાપરો ખાલી.
લે આ તો હારું સારું છે.
એટલે એ તો ખટારો
આ મારું બેગ જેવું લાગે
આ જબ્બર ને આ તો આખરી
આ તો બુલેટ બાઈક
મને તો હારું સારું લાગે છે.
નહીં હારું.
આ જો ખાલી આ પડે તું પડે. મેલ મેલ બંધ કર.
અલ્યા લઈ જવાનું હોય તો ખરો ને કે ભાજી નાખજો તો ઇન્ટરનેટ પૈસા
આ તો પાછળ
હા બંધ કર.
આલવા પડે.
તમે ફેર જો આકારો
હા
કોક અંદરથી દાગીનો પૈસા તો પૈસા આલવા પડશે પાછા.
એ
આકારો તમે
તાણે
મેલ તો ભાઈ જા, જો ઉદ્યોગ ચડેલું છે.
આકારો આકારો કે તમે આગળ આ પાછળથી ઊંચું થાય, આગળથી ઊંચું થાય.
લાવ
આ આ ફાડી લઈ લો તમે, આ લઈ લો. આ જો ખાલી આ
લે આ ભાઈ
કેવું થાય રે.
બસ બે લઈ છે. હજુ કિંમત તો કરવા દે. શું કોઈ છે વધારે પૈસા કે તો ગાડી નાખશે.
અમારો તમારે વાત કોમ આવજો.
તમે ખાલી એક વખત ચેડે બેસો.
હા બોલો લાલભા.
આ બાઈક તમારે હાંકવા લઈ જાવ છે, મોત કોમ હાંકવા લઈ જવાનું છે?
હવે મારો છોકરો મારો લોહી પી જાય છે.
આ ડ્રાઈવર કે સ્ક્રૂ ડ્રાઈવર છે આર્યો.
અરે પેલા
આ તો આ તો એવી ડ્રાઈવર છે. એ હું ખાલી ઓ મેં રાઈડર પછી હું નીકળું ઉમ કરી કરી
તેન તે હતો તું ભાજી ના છે, હાલ ભાજી ના છે તો હું ચો લઈને આવ્યો
અલ્યા ના નીકળે.
તો આમાંથી કોઈ દાગીનો હાલ ઓછો થાય તો તમારે પેમેન્ટ આલવું પડશે.
કાકો તો બીવો છે શું, માર કાકો બીવો મરી જાય યાર યાર.
તો ભા. હા બે ફાટકા લઈને થા, પૈસા હાલો પછી.
છેડે બિહારી ઊંચું કરીએ ને, એને છેડે બિહારી ઊંચું કરી,
કે બેજો
મન
બિહારી ઊંચું કરી.
ચેડે બેજો, ચેડે બેજો તમે, ચેડે ચેડે બેહો,
મન જોવા દે, મન જોવા દે, મન જોવા દે બેસી.
સો જો તાવામાં આવતો રહેતો, સો
ચેડે બેહો.
પણ ના છોકરા,
પડતા પડવા દે.
અલ્યા કાકા હું ના વાળું તમે.
ભાગશી તાણે ખબર પડી છે.
એટલે પણ લઈને આવી જાય યાર,
ના આઈ ચો જાય ઘર ને પર બધું જોયું છે આપણે.
લઈને નહીં આવી જાય યાર.
ઓ છોકરા રાખે
તમે ખાલી પકડી રાખો, હું આખું.
અલ્યા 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 ઊભો કર.
કાકા જેવી મજા આવી. કાકા તમારો છોકરો છે આર્યો.
તું હાલથી નહીં લેવું રાજ, નહીં લેવું.
ના લેવાનું છે આવું આવી ના.
હાલથી તો મને પડતો કર્યો અને તું કોક દાડા મારા એક ને એક છે એ.
આ તો તમે હાઈવે પર જાતા છો ને, આકાશમાં ચડી જાય, આકાશમાં.
આ ખોટ્યું આ તો કાકા આવીને ઓમ જવા દેવાનું આપણે.
હું હેલિકોપ્ટર લઈ આવ્યો તને આપણા બાઇક નહીં લેવું.
ના ભાઈ ભાઈ આરું
હેલિકોપ્ટર લઈ
ભાઈ રવા દીજે, રવા દે.
લેવાનું
આવ્યો.
તાર તાર અમારે તને વાત કોમાય.
આ હેલિકોપ્ટર જ છે.
ના એમાં નહીં લેવું. તમે
તારા કાકાના તને બાઇક લઈ આવવાનો વિચાર છે જ નહીં કરતો. મેં મેલ દે ભાઈ, ભાઈ બાઇક મેલ દેજે, બાઇક બાઇક મેલ દે,
પણ હું ના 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 બાઈક તો આમાં તો બાઈક તો આમાં
ના
મેલ દઉં
લેવાનું છે. જો બાઈક
અલા નહીં લેવું.
મેલ દે, બાઇક મેલ દે, બાઇક
તો લેવા આરું બાઈક લેવાનું.
ના ના, મેલ દો હળો.
હા બાઈક બાઈક ઊભો રહો.
બાઇક વાળા નહીં આલું, નહીં આલું, નહીં આલું, નહીં આલું, બાઇક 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 મેલ દે,
બાઈક લેવાનું સારું તો
ઊભો થા કે.
બાઇક મેલ દે, બાઇક મેલ દે ભાઈ.
અને આ સોડિયા જેવું શું શું છે આરું બાઈક મેં કે માર ખાય.
નહીં નહીં લેવું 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 લેવાનું ના.
આ ના પાડે છે. અમારે લેવાનું બાઈક,
હમણાં હવે આરે લોહી પી ગયો છે.
ના આવું કરો ના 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 મેળા તમારે
બાઈક લેવાનું છે આરું.
અરે નવું લઈ આલે તને, નવું લઈ
લે.
આરું બાઈક
આલે.
તમે કોઈ પ્લેન લઈ આલું છું તો બાઇક ની શું જરૂર છે?
તો આરું લેવાનું.
મેલા પરું.
તાણે
પણ આ છોકરા આ નહીં દેખાતું. ઉધેવ સડી, ઉધેવ જો, ઉધેવ કેટલી સડી.
જો આ તો આપડે બપ્પા બોલો ઉદેવની દવા નાખી દે.
આ સીડીઓ ઊંઝી હશે મને લાગે હાલ તો.
અલ્યા ઉધેવ નાઈ સાડે તો છોકરાને ખબર છે બે હજાર ત્રેવીસ ની ફેશન ના બુલેટ ની તાણે.
ઓય
એટલે ઊંઝી મકોડા
આ જુઓ, ઓન જુઓ, ઓન
આ જો
પકોડામાં ઊંઝા.
ચેવો રાખું છું હું હીરો જેવો રાખ.
ખાલી આ હીરો જેવો ફરું જો ખાલી.
આ જુઓ, આ ટુ સાઈડ બાલ કપાયેલા હતા, ટુ સાઈડ. આ ફેશન કેટલી છે, પટ્ટો બટ્ટો.
ટોલ કરે દો, ટોલ કરે દો, મસ્ત લાગશે.
તો ના કરાવ
લે ટોલ ને અત્યારે લુક ફેશન આવી છે, ફેશન જોવે અત્યારે. આ બાપડા છોકરાને બાઈક તમે ના પાડો યાર.
બે પણ આવી બેસો ને ભાઈ ભાઈ લગભગ તો
ભાઈ મારે લેવાનું આર્યું પણ
રવા દેજે ભાઈ, રાજે ઉતર ઉતર ભાઈ, મેલ દેજો આપણે બાઈક મેલ દો.
દેડકા ને બોડકા ભરેલા છે.
આપણે મેલ દો લાલ તમાર ભાઈ છે હમણાં આરું લેવાનું
હમણાં હું નવું લઈ આલું લે. આ જોતો ખરા
અલ્યા તાર પપ્પા પાટણ લઈ નવું લઈ આલે, તું ઉતર.
મારે આરું લેવાનું,
બે મહિનાની અંદર તો
આ કેમ આમ આમ કેમ કરે
આરું લેવાનું જો મારે તો આરું
લઈ આલ. એ જો કાકા કરી કિંમત હમણાં વધારે દે.
મારે સ્કૂલ
દોઢ લાખ રૂપિયા કરજી ફોટો આલે તું.
આમાં તમે બેહો પાછા અને આપણે જઈને ફરાર થઈ જઈએ.
ભાઈ? આમ આવજો.
એમ થવાતું છે. લાલ ભાના અમારા બેન ભાઈબંધી હારી છે. અડધી રાતે એમ તો પૈસા હાલી માર જોતા હોય તો. અને ના, મારે એ ભાઈ બાગ નહીં, બીજું લાવશે આપણે, એવું નહીં, પણ ભાઈબંધી હાથવાની મારે તો વધારે દોંડા નથી કરે, નકર લબુસો નહીં મેલે ને કે તાપે
અત્યારે તો શું વાતો કરો તમે બે જણા?
તો બાપા પૈસા આલજો તાર, જો પૈસા
કોણમથી જડા આવશે.
અમાવજો ભાઈ, અમાવજો.
આલો પૈસા જો.
એનો તો ભણાવો કે બે ત્રણ લાખ રૂપિયા વાળા તો કઈ કંકોડો નહીં ખબર પડતી નહીં.
તાને હાથો પેલા ગોડામાં ભળાવો નહીં.
ગોડાને ભણાવો કે ત્રણ લાખ રૂપિયા કો તમે, પછી હું તો ઓછા કરી તમે ત્રણ લાખ ત્રણ લાખ હાલવાનું કહો.
હા હા
આ તો તાણ
હું હવે પૂછ.
વાપરો,
હા
કસુબા બાઈક તો અમારા ભાઈનું છે એટલે ભાવતા લીરા કરશી આપણે.
બાઈક લેવું જ છે તમારે? વાહ, મારા ભાઈને ખબર નહીં પડતી
અરે કર,
હોય
કોઈ.
અરે કરશી.
હું તો હવે મારી તો ઉંમર થઈ ગઈ એટલે મને તો બાઈકોમાં ઓછી ખબર પડે છે.
મારું બાઈક એ મન ના ખબર પડે.
તમારા ભાઈ નોમ મને નહીં આવડતું, શું નોમ છે
તમે ભાઈ
ઓ એમ નો મને ખબર હે સોડિયાળ
હો?
અલ્યા નોમ
હા, સોડિયા
તો સુનસુ જોવો, સુનસુ
ચો પાડે માર ભાઈનું.
નહીં લ્યા,
સુનસુ તા જોવો, સોડિયા જેવું સુનસુ છે.
શું નોમ હે? તો તારું જો આડિયા જેવું નહીં દેખાતું તું.
આ તો તારી ફેશન છે, હું તો હીરો લાગુ.
આ લોબડો છે તમારો છોકરો.
લાલભા નોમ કેજો, હું ઓળખી
હા આધારસિંહ નોમ છે એનું.
તાણી
આમાં તમે આમાં
તમે બે ભાવતાલ કરો.
શું કિંમત કિંમત કરી હે બધા?
અને ત્રણ લાખ રૂપિયા છે.
હું ખાલી હાઈવે માથે લઈને જતો હીરો હીરો.
હાય હાય, એટલા બધા ના હોય
અલ્યા બાઈકમાં તમે જુઓ ખાય ઉડે છે ને બાઈક, પેલા હેલિકોપ્ટરની જરૂર નહીં આપણે.
યા. બા માં ડોશી એટલાની નહીં. આ તમે એ વાત કરો અને ત્રણ લાખનું બાઈક સમજો, થોડું સમજો.
શું લ્યા, ડોશી તો ના હોય અમે તાણી એ તો હળો કિંમત કરે પછી
અને મન તો પચીસ હજારનું નહીં લાગતું બાઈક. હવે છોકરો રીહોણો છે, શું કરું?
એ કોક કરે હળો.
થોડો આમ હકીરા ભાવ કરો થોડો, સમજો સમજો. અમારા છોકરાને સમજાવું હું.
અલ્યા જસુબા તો માર ભાઈએ હમણાં જ બાઇક લાવ્યું છે આર્યું. બાર મહિના નહીં થયા, બાર મહિના
કયો આ હું હમણાં આ ઉંદેડીએ મોય દર કર્યા છે, જુઓ તો ખરા.
ચો ઉંજડીએ દર કર્યા છે મોય.
આ નહીં દેખાય એક જ્યાં ઉંદેડીએ દર કર્યા. આનો આમાં તો ઉંદેડા હસી જ, મને તો કાંઈનું ખાખડા છે, કાંઈ કાંઈનું ખાખડા છે.
તાની એ તું ઉતરજે, બાઇક મેલ દેવું પડશે. ઉતર ભાઈ તું. તાર કાકો ના પાડે છે ઓઠાડે તો એમ કહે છે કે
આ નહીં આલું હળો.
લે છોકરા તો સમજતો આમાં વાત,
બાઇક તો છોકરા નહીં લઈ આલવું.
હો મારે બાઈક લેવાનું હતું પાછું.
આમાં વાત, અમે હા બાઈક લઈ આલો. આમાં વાત કહું,
શું છે
આમાં વાત કહું. અલ્યા ત્રણ લાખ રૂપિયા કોઈ છે અને મોય ઉંદેડો દર કર્યું એવું લાગે મને.
હું કહું તમને, તમે ખાલી ચીડે બેસી તો પછી તો હાથમાં ના બાંધ્યું.
પણ આ બા આ બાઈક મને કેવું લાગે ખબર? પેટ્રોલ નહીં ખાતું, ઉંદેડો ખાય એવું લાગે મને.
આપણા ઘેર છે જેટલા રૂપિયા ખવરાય ખવરાય કરશે આખો દાડો.
અલ્યા પણ થઈ રહે પચોથી લાવે તું
એવું તો આપણા પાખા મોડશું.
પહા હા થોડા પકડવાના તું પહા મોડી
એ તો હું લાવ્યો ઉંદેડા ફુંદેડા. હું કહું છું તમને કે ખાલી એક વખત ચીડે બેસી તો હાથમાં આ બાજુ તો કહેજો.
પૈણાવું ઓર રાખજે તને કહું.
માં નહીં પહેરવું, નહીં લાવવું બૈરું ફૈરું.
સારું હળ
શું
ભાઈ બન એક વાત કહું યા, તા આખાને લેવરાવજે ગમે તે કરી હો, તાર રાખવા થા હા પાહા.
શું કહ્યું?
ઓય એ તો બાઇક તો લેવાનું, પણ તમે સોડે સુન થઈ જાય પાછા. ઓવે માપમાં રહેજો.
એટલે શેના પાણી હું શું કર્યું?
એ તો અમે લે હ, અમારે બાઇક લેવા આવ્યા છો ને આજુ.
એટલે સારું છે પાવ, પાણીથી હેડે, પાણીથી હેડે.
હે હાચું હાચું કહો?
હાચું હાચું કહું હું.
આ કોઈ પાણી હેડે ઉંદીડાનું ફુંદીડા મોય તો લાવો છો.
પાણી છે અડે.
એટલે પાણીથી હેડે.
હા જોવો તો ખરા, મોય નવરા ઉંદેડા ભરેલા છે કે પાણી છે યાર.
એટલે પાણી વેડે ને તો જબ્બર હેડે, એમ પેટ્રોલ નાખે ને તો હપું જ નહીં.
અલ્યા જસુભા બાઇક લઈ જવાની વાત ઠીક છે, પણ પેલા મેં એક વાત કર્યા હતા મને.
એમ તો કોઈ એમાં આત્મા છે કોઈની? મોય આત્મા છે તો
હાથમાં બેઠેલી છે.
આ કાકા, આત્મા તરસ્યો છે એટલે પીપી કરે પાણી, તમે હમતા તા નહીં.
હેડે. ઓ તાણે એક તો
અને
સમજતા નહીં.
મારો છોકરો ગોડો છે, એ વળી આત્માન ભય થાય એવો છે.
કા
સાચી વાત છે તાન.
કાગળિયા તો પાછા નાહી પાછો બાઈક ને એક દાડો અમે ભાઈને બે બેઠા હતા ને ઉનાળાનો ભૂતળો આજ ઉડાડી ગયો છે.
છોકરા તો અમારજી અમા અમા અમા
કાગળિયા નહીં
ના પીસીની પાઇપે નહીં.
કાગળે તો
કાગળિયો નહીં પકડી જાય ને તો ત્રણ લાખ રૂપિયા આપણે જ્યાં સમજી લો ફોન એ રે કાગળિયા નહીં, આ તો બાયક ના
આપણે કેટલા કાગળે પડે ઘેર, તે બાઈક નો ફોટો પાડી દે મોય, આપણે ઝેરો કરી દે.
ના હું આખું નવું લઈ ચોપડી વાળું મારી રવા દેખી છોકરા.
આજુ બાઈક જોવા મારે આજુ જ.
એટલે ઓનથી મસ્ત લઈ આલું.
કારણ આપણે
ઓથી મને મસ્ત જોતું જ નહીં. આજે જોવા આ તો કેવું ઓમ હેડે, જોયું જોયું તમે? જો આ તમે તે જેડે નતા બેઠા,
સારું એટલે લઈ આલું. એક દાડો ઊંડા કુવામાં.
તમારે લેવો જ કોને કે અમારો ઓના પાસે ગ્રાહક વધારે છે, ફોન
તાણી ઘરા ખૂબ
હા,
આવે છે.
છે મારે.
અમા વાત અમા વાત
હા, બીજું કોક લઈ જાય હમણાં.
હવે લેવાનું છે.
થોડી સમજીને કિંમત કરો તો હવે લઈ લો.
હમ
તો બાઈક
મારો છોકરો એક મને લોહી પીછો બોલ.
હળો, તમારું નહીં મારું નહીં, છેલ્લે આમ છેલ્લે દોઢ લાખ રૂપિયા દેજો.
દોઢ લાખ રૂપિયા સમજીને એક લાખ રૂપિયા લઈ લો, સમજી જાય.
હા સારું હળો. હા, કાગળિયા નહીં પા.
ચાલશે. અમારો છોકરો મને ફૂલ હેરાન કરે બોલ. મને લાગે હાલો જીભા નહીં દે મને.
પીસી પાઇપ લેતા આવું જોતી હોય તો.
પાઇપ નહીં જોતી, દોણો પડ્યો છે આખો.
તાણી
પીયુસી પાઇપ લાવો તો મારો લ્યો હાલ પચાસ હજાર આવો, કાલ આલી જાય બીજા.
હારું હળો.
હો
શું કર્યું ભાઈ?
હા હા,
કેટલા કર્યું તાણે? કેટલામાં કર્યું બધું?
દોઢ લાખ રૂપિયા કીધા હતા, પછી એક લાખમાં પટાઈ ગયો.
હમ બરોબર છે.
અમે ખટારો છે,
હે
ખટારો. હા, શોખ શોખ પીણા બંધ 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 શોખ થઈ જતું પીણા.
જવા દો, કાગડે બગડે નહીં. હા,
હવે પાછું આ ગેરંટી નહીં હોય મારી કોઈ. હવે પટી ગયું, હવે બગડે
ગેરંટી નહીં, હવે તમારા હાથમાં.
સારું.
બગડે બધું તમારું.
હા,
એ તો ગેરંટી બસ હું મારા છોકરા ઉપર લઈ લેવી ગેરંટી કેટલી છે ને કેટલી નહીં. પકડા દે એક દોન.
પણ હવે પેલા જેમ બંધ થઈ જાય તો પાછા ના આવતા પા.
હવે ગેરંટી હા પાછા ના આવતા, અમે કશું નહીં જોણ.
પચાસ હજાર તમે માગો છો, અમારે ફાવો રાખજો.
છોકરા આમ હા
અમે કોઈ જેવા તેવા માણસો નહીં, ખબર આવી દે હો.
ના, એ તો જસુભાને મારું ઓળખાણ અડધી રાત અડધી રાતના કિડનેપ કરી છે, પણ અડધી રાતના.
તો અમારું ઓળખેણ છે.
એક દાડો મોરે મોરો મારો ખબર પડે.
હા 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 મને તો સડે દેજે, મારીએ છો. હા, મારીએ સડાઈ દો.
આ બે તમે હું ચડાવી નાખું.
હા છોકરા રાગે રાખજો.
લાગે કા હું આખું એટલે હા હવે હવે તમે શું દીવો છો?
આવજો.
રાગે રાગે
હા, તો પકડી રાખજો.
કદી બાઈક લેવા ના આવતા.
હા
લઈ જવામાં પાછું.
હું હેડતો આવું તા, હું હેડતો આવું.
બેહી જાઓ કે હવે શું બીવો છો?
ના ના હેડતો આવું. ના ના હેડતો આવું, હું તો હેડતો ના બે આવું તો બાયક આકે છે કે રિક્ષા આકે છે?
બાઈક બાઈક બંધ કરીને ખબરાયું. આ બે હો કે આમાં રિસ્કા.
ના તું હું તો હેડું યા.
આ તો મારો બાબા બુલેટ છે.
આ હેડ્યો, આ હેડ્યો તું આ નહીં આબુ યા.
હવે બેહી જાઓ, બેહી તો જોયા.
આય લોહી પીધા આય.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો અમારી એસડી કોમેડી બોય ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.
માતાજી.
ઘંટી દબાણ તો ભૂલતા જ ના.